અને મારે એ કહેવું છે કે આ તમારી ભૂમિ જે છે ને મારા બાપ, એ ભૂમિ ઉપર આખા વિશ્વમાં અમે આઈની વાતો કરીને ગૌરવ લઈએ છીએ. અહીંના શેઠ સગાળશાની વાત કરીને ગૌરવ લઈએ છીએ, ઉપરકોટના દેવાતાતાની વાતો કરીને આ દેશના સાહિત્યકારો ગૌરવ લે છે. અને એ જ ભૂમિમાં જેને સાહિત્યના ખંડન કરનાર માણસ આવતો હોય એને સ્વીકારશો?
તો દર્શક મિત્રો, તમને ખબર હશે કે વિસાવદરની અંદરથી ગોપાલ ઇટાલીયાની કાલે જીત થઈ છે. તો મિત્રો, એના પાસે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે. ત્યારે અત્યારે મિત્રો, માયાભાઈ આહિરનો સોશિયલ મીડિયામાં વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને માયાભાઈ આહિર જે પ્રચાર કરી રહ્યા છે એ વાતો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો મિત્રો, માયાભાઈ આહિર શું કહેવા માગે છે, કોના માટે બોલી રહ્યા છે, એ બિલકુલ આપણે રિયલ વિડીયો તમને બતાવવાના છીએ, તો એન્ડ સુધી બન્યા રહેજો. અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો.
તો દર્શક મિત્રો, વિસાવદરની જનતાએ ગોપાલ ઇટાલિયાને જીતાડ્યા છે. હવે જોઈએ કે ગોપાલ ઇટાલીયા વિસાવદરની અંદર શું કામ કરે છે, કેવા કેવા નવા કાર્યો કરે છે અને જે સામે મોટી પાર્ટી ઊભી હતી એ મિત્રો હારી ગઈ છે. અત્યારે હાલ તો વિસાવદરની અંદર ગોપાલ ઇટાલીયા સિવાય બીજું કોઈ નામ જ ચાલતું નથી. એટલે મિત્રો, તમે વિસાવદરમાં ગોપાલ ઇટાલીયા માટે શું કહેવા માંગો છો એ કમેન્ટ કરીને જણાવજો. એની પહેલા
માયાભાઈ આહિરનો જે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે એ વિડીયો જુઓ પહેલા, પછી આપણે બીજી વાત કરીએ.
કે જે ધર્મને કલંક લાગે એવા શબ્દો જેના વાણીમાં વિવેક ન હોય. હમણાં જ એણે એવું કીધું કે 82 જણા ત્યાં બેઠા એવું કરીને એક શબ્દ વાપર્યો એને હમણાં એક સભામાં, પણ એને ખબર નહીં હોય કે એમાં એકલા જણ નથી, મારી માતા હોય તો અહીંયા જવાબદારી લઈને બેઠી છે. ભાઈ, કાંઈક તો તારી જીભ ઉપર કંટ્રોલ રાખતો. શું સમજેશ તું બધાને? કલાકારો હોય અને સેલિબ્રિટીના આવો શબ્દ એને વાપર્યો છે. સંતોને નાટક ક્યાં કીધા એને? અને મારે એ કહેવું છે કે આ તમારી ભૂમિ જે છે ને મારા બાપ.